ઓલપાડના અંભેટા ગામ નજીક રોડ પર પસાર થતી લક્ઝરી બસમાંથી હાલ એક યુવક અચાનક પડી જવાને કારણે તેનું મોત નીપજવા પામ્યું છે. આ મોત શંકાસ્પદ હોવાનું હાલ પોલીસ માની રહી છે. લક્ઝરી બસના ચાલક વિપુલ ચૌધરીએ જણાવ્યું હતું કે ઓલપાડના સેવા ગામથી લગ્ન પ્રસંગ પૂરો થયા બાદ જાનૈયાઓથી ભરેલી બસ ઓલપાડના સિદ્ધનાથ મહાદેવના મંદિર આવી રહ્યા હતા. અંભેટા ગામ નજીક ભૂપેન્દ્ર કરશન સુરતી ચાલુ બસે વિમલ ગુટખા થૂકવા જતા નીચે પડી ગયો હતો. બોમ બૂમ થઈ જતા તાત્કાલિક બસ ઊભી રાખી બધા દોડી ગયા પામ્યા હતા. 108ની મદદથી ઇજાગ્રસ્ત ભૂપેન્દ્રને સુરત સિવિલ હોસ્પિટલમાં લઈ આવતા મૃત જાહેર કરાયો છે. મૃતકના નાના ભાઈ રણજીત સુરતે જણાવ્યું હતું કે ભાઈ ભૂપેન્દ્ર ડાયવોર્સી હતો, એક 12 વર્ષનો તેને દીકરો છે. માતા અને નાના ભાઈ ભાભી સાથે રહેતો હતો. ડોમ્સ ખાતામાં કામ કરી પરિવારને આર્થિક મદદ કરતો હતો. મંગળવારના રોજ મિત્ર સાથે ગયો હતો, ત્યારબાદ મળસ્કે અકસ્માતમાં જાણ થઈ હતી. ભૂપેન્દ્રના મોતના સમાચાર સાંભળી પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યો છે. વિપુલ ચૌધરીએ જણાવ્યું હતું કે કામથી કંટાળી ગયેલો હોવાથી અને લગ્ન સારાની સિઝન હોવાથી ભૂપેન્દ્ર મારી સાથે ફરવા જ આવ્યો હતો. મળસ્કે મારી પાસેથી લીધેલું વિમલ ખાધા બાદ બસના દરવાજે ઊભો રહી થૂંકવા જતા હાથ સ્લીપ મારી ગયો પામ્યો હતો. મારી નજર સામે નીચે પડી જતા જો તાત્કાલિક બ્રેક મારી બસ ઊભી રાખી દીધી હતી, છતાં ભૂપેન્દ્રને બચાવી ન શક્યો એનું મને દુઃખ છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.